પથરીમાં કન્ડિશન ક્રિટિકલ થવાના કે જીવ જવાના કોઈ ચાન્સીસ ખરા?
ચોક્કસ એવું બની શકે.
પથરીનો દુખાવો વારસાગત છે ખરો?
એટલે કહું તો 100માંથી 95 98 જણને એવું નથી હોતું. 100 પેશન્ટ જોતા હોઈએ તેમાંથી એવું ગણી શકીએ કે 40 પેશન્ટ્સને તો ચોક્કસ બીજી વાર પથરી થવાની શક્યતાઓ છે. સાહેબ, મને તો પેઇન બંધ થઈ ગયું છે. પેઇન બંધ થવું એ સારી સાઇન નથી. પેઇન બંધ થવું એટલે કે કિડની ઘણીવાર કામ કરતી બંધ થઈ જાય છે. પણ આ કોમન તપાસ છે. હમણાં જ રિસન્ટલી 500 કેસ એવા કર્યા છે કે જે કિડની બંધ થઈ ગઈ હોય કામ કરવાની, અમારે કાઢી નાખવા પડે.
એવા કયા કયા રિપોર્ટ છે જેના થ્રુ આપણે જાણી શકીએ કે આપણને પથરી છે કે નહીં?
ટેસ્ટ તો જે અમે શરૂઆત કરીએ, 700 ઉપર કેસીસ કમ્પ્લીટ કર્યા, કોઈ જાતના ચેકો ટાંકા વગર. તો એ 8 મિલીમીટરથી માંડીને 25 મિલીમીટર સુધી. પણ આ બધી જ વસ્તુ સિવિલમાં ડાયગ્નોસિસથી માંડીને ટ્રીટમેન્ટ બધું ફ્રીમાં થાય છે.
પથરીનો ઈલાજ ઓપરેશન વગર શક્ય છે?
હા, એબ્સોલ્યુટલી શક્ય છે.
કોઈ કટ, કાપો કે ટાંકો પણ નહીં?
ના, લિથોટ્રિપ્સીમાં કોઈ ઇન્સિશન નથી આવતો બોડીની ઉપર.
પથરીની સાઇઝ મહત્વની હોય છે કે પથરી કઈ જગ્યાએ છે તે મહત્વનું હોય છે?
આ બંને જ અગત્યનું છે, સાઇઝ અને લોકેશન.
એક જ વ્યક્તિને ફરીથી પથરી થવાની શક્યતા કેટલી છે?
100માંથી 40 વ્યક્તિ અમારી પાસે ફરીવાર આવે છે પથરી માટે.
વધુ પાણી પીવાથી પથરીના દુખાવામાં રાહત મળે?
નાની પથરી હોય તો ટેમ્પરરી રાહત મળી શકે.
બિયર પીવાથી પથરીનો દુખાવો મટી જાય, આ વાતમાં કેટલો દમ?
તો અમારી જરૂર જ ક્યાં રહે?
પથરીનો દુખાવો બંધ થઈ જાય તો પછી કોઈ ચિંતા કરવાની જરૂર છે?
500 કેસમાં તો કિડની કાઢી નાખવી પડે છે અમારે.
કયા કયા રિપોર્ટ્સથી પથરીનું નિદાન થઈ શકે?
એક્સરે, સોનોગ્રાફી આ બે ખૂબ જરૂરી છે અને જરૂર પડે તો સીટી સ્કેન.
પથરીનો દુખાવો વારસાગત ખરો?
વારસાગત 100માંથી 5 વ્યક્તિને થઈ શકે પથરી.
સોનોગ્રાફીમાં રેડિયેશનનું જોખમ ખરું?
બિલકુલ નહીં, સોનોગ્રાફીમાં સાઉન્ડ વેવ્સ જ હોય છે.
પથરીના દુખાવામાં ક્રિટિકલ થવાના ચાન્સીસ કેટલા?
આટલી વાત ટૂંકમાં કઈ રીતે કહું એના માટે આપે આખો વિડીયો જોવો પડે.
પથરીના દુખાવાના દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે, ત્યારે ઓપરેશન વગર પણ આ દુખાવાથી મુક્તિ મળે ખરા? અને પથરી થાય તો કેમ થાય છે અને તેનું નિરાકરણ શું છે? આ બધા જ વિષયો પર આજે આપણે ચર્ચા કરીશું હેલ્થ ગ્રંથમાં. પથરીની અલગ અલગ સમસ્યા અને તેના નિરાકરણ માટે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એશિયાની સૌથી મોટી civil hospital urologist, head of the department doctor Shrenik Shah સાથે. નમસ્કાર સર, હેલ્થ ગ્રંથમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી પહેલો તો મારો સવાલ છે કે પથરી થવાનું કારણ શું છે?
પથરી થવા પાછળ ઘણા બધા કારણો હોય છે. એ ધારો કે ઘણાને જન્મથી જ જે કિડનીમાંથી યુરિન લઈને બહાર આવતી ટ્યુબ છે એ નેરો હોય, અને નેરો હોય તો કિડનીમાં યુરિન રિટેન રહ્યા કરે.
બીજા ઘણા લોકોને એવું હોય કે જે યુરિનમાં calcium, oxalate, uric acid, phosphate અમુક તત્વો હોય, એ જો વધારે હોય તો પણ માણસને વારંવાર પથરી થઈ શકે. એટલા માટે આ બધા અલગ અલગ કારણો છે જેમાં પથરી થતી હોય.
તમારા 27 વર્ષના અનુભવમાં સૌથી નાનામાં નાની અને સૌથી મોટામાં મોટી પથરીની સાઇઝ તમે શું જોઈ છે?
સી, સૌથી નાનામાં નાની સાઇઝ લગભગ 3 મિલીમીટરનો સ્ટોન, જે એકચ્યુઅલી યુરેટરમાં, એ યુરેટર એ નેરો ટ્યુબ છે અને યુરેટરમાં બ્લેડરનું જે જંકશન છે, જો ત્યાં આવીને ફસાઈ જાય અને કિડની પર ખૂબ સોજો કરે અને કિડની પર પેશન્ટને સિવિયર પેઇન કરે તો એને એન્ડોસ્કોપિકલી કાઢવી પડે. અને સૌથી મોટી સાઇઝની પથરી લગભગ 7.5 સેન્ટીમીટરની પથરી કે જે રિનલ પેલ્વિસથી માંડીને કિડનીના દરેક ખાનામાં, upper calyx, middle calyx, lower કેલિક્સમાં, જેને સ્ટેગોન સ્ટોન કહેવાય, એ સૌથી મોટી સાઇઝની પથરી હોય.
આ વસ્તુ ઓપરેશન વગર શક્ય છે?
સી, 7.5 સેન્ટીમીટરની પથરી ક્યારે ઓપરેશન વગર ના નીકળે. એના માટે હવે એવું છે કે દૂરબીનથી જ નીકળે. પહેલાંના જમાનામાં એ ઓપન સર્જરી કરવી પડતી હતી, જ્યારે હવે આ સંપૂર્ણપણે દૂરબીનથી થઈ શકે છે. કિડનીના અમે અપર કેલિક્સ, મિડલ કેલિક્સ અલગ અલગ ખાનામાંથી પંક્ચર કરીએ, ત્યારે ને ત્યારે પથરી તોડીએ અને એના ટુકડા ત્યારે ને ત્યારે જ કાઢી કાઢીએ. એને પીસીએનએલનું ઓપરેશન કહેવાય, જે સેફ હોય. અને આવું 7.5 સેન્ટીમીટરનું હોય તો લગભગ એ 1.5-2 કલાક, 2.5 કલાક ઓપરેશન ચાલે, પણ ઓપરેશનના 2 દિવસમાં પેશન્ટ હરતું ફરતું રજા લઈને ઘરે જાય.
આ ટેકનિક કેવા પ્રકારની છે? આમાં ચીરો, કાપો કે કશું થાય છે ખરા?
સી, પથરી કઈ જગ્યાએ છે, કેટલી સાઇઝની છે, એના પરથી એની ટ્રીટમેન્ટ નક્કી થાય. ધારો કે મેં આપને કહ્યું એ રીતે કે જો 7.5 સેન્ટીમીટરની પથરી હોય તો ચોક્કસ એ દૂરબીનથી જ કાઢવી પડે. પણ અત્યારે હવે લેટેસ્ટ નવા સાધનો એટલા સારા સારા આવ્યા છે કે જેમાં શરીર પર કોઈ પણ જાતનો ચેકો, ટાંકો ના આવે. ધારો કે કોઈકને 1 સેન્ટીમીટર, 1.5 સેન્ટીમીટર, 2 સેન્ટીમીટરની પથરી કિડનીમાં હોય, યુરેટરમાં હોય, અપર યુરેટરમાં હોય, તો ત્યાં અમે લોકો લોકલમાં એક સ્ટેન્ટ મૂકીએ અને પછી 1 સેન્ટીમીટરથી મોટી પથરી હોય તો એને અમે કિરણથી પથરી તોડી કાઢીએ. એ કિરણથી પથરી તોડવામાં ન પેશન્ટને કોઈ એનેસ્થેશિયા આપવો પડે. અત્યારના લેટેસ્ટ જે થર્ડ જનરેશનના મશીન છે એના પ્રમાણે પેશન્ટે અડધો પોણો કલાક એક ટેબલ પર ખાલી સૂવાનું હોય, પાછળથી કમરમાંથી એક પાછળ કંઈક ટક ટક કંઈક વસ્તુ અડી રહી હોય એવા શોકવેવ્સ ખાલી આવતા હોય, એ પથરીને પૂરેપૂરા ભૂક્કા કરી કાઢે, પથરી તોડી કાઢે અને એ પછી બધી પથરી પેશાબ વાટે નીકળી જાય. એટલે કોઈ ઓપરેશન વગર, કોઈ ચેકો ટાંકા વગર, ક્યાંય જાતની કિડનીમાં પંક્ચર કર્યા વગર આ સંપૂર્ણપણે સેફ અને સારી પદ્ધતિ છે.
આ ટેકનિક નવી છે તો એનો ખર્ચો બી વધારે થતો હશે, તો આનું નિરાકરણ કેવી રીતે છે?
કરેક્ટ. આ ટેકનિક નવી નથી. એકચ્યુઅલી મશીન્સ તો એના ઘણા જૂના જનરેશનના આવતા હતા. એ મશીન્સમાં તો ચામડી લાલ થઈ જાય, ખૂબ દુખાવો થાય. શરૂઆતના જનરેશનના મશીનમાં તો એનેસ્થેશિયા પણ આપવો પડતો હતો. હવે અત્યારે જે લેટેસ્ટ મશીન છે એ મશીન ચોક્કસ ખર્ચાળ છે, પણ એ મશીન કોઈ બી ઇન્સ્ટિટ્યૂટમાં, લાઈક પ્રાઇવેટમાં બી હોય અને સિવિલમાં. અત્યારે સિવિલમાં આપણી પાસે જે મશીન છે એકદમ લેટેસ્ટ મશીન છે, ત્યાં નોર્મલ પેશન્ટને જો ત્યાં આગળ પથરી તોડવાની હોય કોઈ પણ સાઇઝની, તો જે નોર્મલી બહાર 16, 18, 20 હજાર રૂપિયામાં થાય એ સિવિલમાં 3000 રૂપિયામાં થાય છે. અને એમાં પણ જો દર્દી પાસે પીએમજેવાય કાર્ડ હોય તો એને સંપૂર્ણપણે ફ્રીમાં થાય છે. એટલે અમે લોકોએ અત્યારે છેલ્લા 11 મહિનાથી અમારી પાસે મશીન છે, અમે લોકોએ લગભગ 700 ઉપર કેસીસ કમ્પ્લીટ કર્યા અને એમાં તમે સાઇઝ વાઇઝ જુઓ તો એ 8 મિલીમીટરથી માંડીને 25 મિલીમીટર સુધી, એટલે 2.5-3 સેન્ટીમીટરની પથરી હોય, કોઈને બાયલેટરલ બંને બાજુ કિડનીમાં પથરી હોય, યુરેટરમાં પથરી, અપર યુરેટરમાં, આ સંપૂર્ણપણે કોઈ જાતના ચેકો ટાંકા વગર. અને ઘણીવાર એવું થતું હોય કે પથરી એક વારમાં તોડીએ તો 70-80% નીકળે, ધારો કે 2.5 સેન્ટીમીટરનો સ્ટોન હોય તો એને બીજી વાર 15 દિવસ પછી અમે ફરીવાર એક્સરે કરીએ, ફરીવાર એ પથરીને તોડી કાઢીએ. પણ બિફોર જ્યારે સ્ટેન્ટ કાઢીએ પહેલાં પેશન્ટના બોડીમાંથી સંપૂર્ણપણે પથરી જતી રહી હોય.
એક જ વ્યક્તિને બીજી વખત બી પથરી થવાના ચાન્સીસ કેટલા છે? તમે તો તમારી પ્રેક્ટિસ દરમિયાન જોયું હશે ને?
રાઈટ. સી, નોર્મલી અમે ધારો કે 100 પેશન્ટ્સ જોતા હોઈએ તેમાંથી એવું ગણી શકીએ કે 40 પેશન્ટ્સને તો ચોક્કસ બીજી વાર પથરી થવાની શક્યતાઓ છે. અને એટલા માટે જ અમે લોકો જે વ્યક્તિને ફરીવાર પથરી થઈ હોય, બાયલેટરલ બંને કિડનીમાં સ્ટોન હોય ઓર પીડિયાટ્રિક પેશન્ટ હોય, એ લોકોમાં અમે લોકો મેટાબોલિક ઇવેલ્યુએશન કહેવાય. મેટાબોલિક ઇવેલ્યુએશન એટલે અમે એમનો 24 કલાકનો યુરિન કલેક્ટ કરીએ અને એ યુરિનને એનાલિસિસ માટે મોકલીએ કે જેથી અમે તમને એક ઉદાહરણ આપું, તમારે એક 36 વર્ષના યંગ બહેન હતા કે જેમને 6 વાર દર વર્ષે પથરી એકવાર થાય, યુરેટરમાં આવે અને સિવિયર પેઇન સાથે બહેન એડમિટ થાય. સાતમી વાર પેશન્ટ અમારી પાસે આવ્યું ત્યારે અમે પહેલી વાર તો યુરેટરમાં સ્ટોન સ્ટકઅપ હોય, પેઇન હોય, કિડની પર સોજો હોય, તમે કોઈ એન્ડોસ્કોપી કરીને કાઢ્યો. પણ પછી અમે એ બહેનનું 24 કલાકના યુરિનનો ટેસ્ટ કરાવ્યો, જે આગળ ક્યારે નહોતો થયો. એ બહેનનું નોર્મલ 24 કલાકનું યુરિક એસિડ 750 મિલીગ્રામ હોય, બહેનનું 2200 હતું, 3 ગણું વધારે. અમે બહેનની યુરિક એસિડની દવા અને યુરિનનું પીએચ ચેન્જ કરે એના માટેની દવા ચાલુ કરી. બહેનને નેક્સ્ટ 7થી 8 વર્ષમાં એક પણ વાર એન્ડોસ્કોપી કરવી નથી પડી. આવી રીતે સો દરેક દર્દીમાં અલગ અલગ કારણ હોય. જે લોકોને આવી રીતે રિકરન્ટ સ્ટોન થતો હોય એ લોકો માટે ચોક્કસ આપણે તપાસ કરવી જોઈએ, જેથી આપણે આવી રીતે એમને વારંવાર, કારણ કે એકવાર ઇન્ફેક્શન થાય ત્યારે અગત્યનું એ છે કે ખાલી સ્ટોન કાઢવો અગત્ય. ઘણાને થાય કે મને વારંવાર પથરી પાસ થાય છે, એ પાસ થતાં પહેલાં અને જે યુરેટરની 18થી 24 સેન્ટીમીટરની લેન્થ છે એમાં એ વારંવાર જે અટકાવ કરે છે એ એક ઇન્ફેક્શનના કિડનીના 500 ઉપરના નેફ્રોન્સ પરમેનન્ટલી ડેમેજ થાય છે. અમારે અત્યારે કેટલા બધા દર્દી યંગ એજમાં હોય કે સાહેબ, મને તો પેઇન બંધ થઈ ગયું છે. પેઇન બંધ થવું એ સારી સાઇન નથી. પેઇન બંધ થવું એટલે કે કિડની ઘણીવાર કામ કરતી બંધ થઈ જાય છે. એટલે યંગ એજમાં પણ અમારે આ જ પથરી જો યુરેટરમાં આવી હોય કે જે સંપૂર્ણપણે બહાર જતું યુરિનને અટકાવી દે, તો એ કિડનીને ધીરે ધીરે ઇન્ફેક્શન કરીને ડેમેજ કરે છે. એટલે જ હંમેશા રેગ્યુલર તપાસ, જેને એકવાર થઈ હોય એને અને કરવાનું શું છે, દર 3 મહિને 6 મહિને એક સોનોગ્રાફી કરવાની હોય, પેઇન થાય તો તરત તપાસ કરવાની હોય. ખાલી પેઇન કિલર લઈ લઈએ અને આપણે આગળ કશું ના કરીએ એવો હવે સમય નથી.
સર, તમે એશિયાની સૌથી મોટી હોસ્પિટલના વિભાગના વડા છો, તો તમારા પાસે રોજના કેટલા પેશન્ટ આવે છે અને કેટલા પથરીના પેશન્ટ આવે છે?
કરેક્ટ. અમારે ત્યાં એવરેજ જે 2 દિવસ ઓપીડી હોય, બુધ ને શનિવારે, એમાં એવરેજ 250 પેશન્ટ અમારે આવતા હોય. અને જો 250 પેશન્ટ્સની અમે છેલ્લા 10 વર્ષથી તમને એવરેજ કહું તો એમાંથી 40% પેશન્ટ અમારા સ્ટોનના હોય, 40% પ્રોસ્ટેટના પેશન્ટ હોય. તો આ જે સ્ટોનના પેશન્ટ્સ છે એ પેશન્ટોમાંથી એમ કહી શકીએ અમે કે ધારો કે 10થી 15% પેશન્ટ અમે કન્ઝર્વેટિવ રાખીએ કે જેને દવાઓથી મટે. ઘણાની સાઇઝની ધારો કે 6 મિલીમીટર ઉપરની સાઇઝની સ્ટોન હોય, એ યુરેટરમાં હોય કે કિડનીમાં હોય, 10 મિલીમીટરનો હોય, 12 મિલીમીટરનો, એ લોકોને એક્ટિવલી કંઈક કરીને નીકળે, એ એમને એમ જાતે નીકળવાના નથી. અને 3 સેન્ટીમીટર ઉપરના હોય તો ચોક્કસ એને એક્ટિવલી, અને આ સ્ટોન્સને વહેલામાં વહેલી તકે પહેલાં તપાસ કરીએ, એક્સરે, સોનોગ્રાફી જેવી તપાસ જે બધું જ સિવિલમાં થાય, જરૂર અમુક દર્દીમાં જરૂર પડે તો સીટી સ્કેન કરીએ, અને જેથી સ્ટોનનું લોકેશન, સ્ટોન આપણી કિડનીને કેટલો અટકાવ કરે છે, કેટલો સોજો છે. ઘણીવાર દર્દીને બંને બાજુ યુરેટરમાં સ્ટોન આવી જાય તો કિડની ફેલિયરમાં જવા માંડે. અમારી પાસે એવા હમણાં અત્યારે વોર્ડમાં દર્દી છે જેને 12 ક્રિએટિન થઈ ગયું, આપણું નોર્મલ ક્રિએટિન 1.2 હોય, એ દર્દી બંને કિડની ફૂલી ગઈ હોય, એટલે અમે ઇમરજન્સીમાં પહેલાં કિડનીમાં ડાયરેક્ટ એક ટ્યુબ નાખીએ, યુરિનનો પહેલાં ઓલ્ટરનેટ રસ્તો બનાવીએ જેથી કરીને કિડનીમાંથી યુરિન બહાર આવવા માંડે. ધીરે ધીરે કિડની જો એની ક્રિએટિન અત્યારે નોર્મલ 1.5-2ની રેન્જમાં આવી જાય પછી અમે સીટી સ્કેનના ફોટા પાડીએ, અને પછી જ્યાં કિડની અત્યારે ધારો કે જે દર્દી છે એને બંને બાજુ કિડનીમાં મોટા સ્ટોન છે 3-3 સેન્ટીમીટરના, તો અમે એને દૂરબીનથી કાઢી કાઢીએ. આવી રીતે દરેકનું ક્યાં લોકેશન છે, કેટલી સાઇઝ છે, એના પ્રમાણે એની ટ્રીટમેન્ટ નક્કી થાય. પણ આ બધી જ વસ્તુ સિવિલમાં ડાયગ્નોસિસથી માંડીને ટ્રીટમેન્ટ બધું ફ્રીમાં થાય છે ત્યાં આગળ.
સાહેબ, આ તો તમે લોકેશનની વાત કરી. હવે મેઇન સવાલ એ છે કે પથરીની સાઇઝ મહત્ત્વની છે કે શરીરના કયા ભાગમાં છે એ મહત્ત્વનું છે?
સી, એકચ્યુઅલી પથરી માટે એમ કહી શકાય કે બંને વસ્તુ અગત્યની છે. પથરીની સાઇઝ ધારો કે ઘણીવાર 3થી 4 મિલીમીટરની હોય અને કિડનીમાં હોય, નળીમાં હોય, અને આપણે એને કન્ઝર્વેટિવ દવાઓ જોડે વધારે પાણી લેવાનું, થોડુંક અમે ડાયુરેટિક દવાઓ આપીએ, આલ્ફા બ્લોકર દવા આપીએ તો જાતે નીકળી જવાની શક્યતાઓ છે. પણ આ જ પથરી જો થોડીક મોટી હોય, 7-8 મિલીમીટરની, અને છેક ઇન્દ્રિયની નળીમાં આવીને ફસાઈ ગઈ તો કોઈનો યુરિન બંધ કરી દે. પેશન્ટ અમારે ઇવન રિટેન્શન સાથે આવે કે પેશાબ બંધ થઈ ગયો છે. આ જ પથરી જો કિડનીની નળીમાં ફસાઈ જાય તો એ કિડની પર સિવિયર પેઇન કરે, કિડનીનો સોજો કરી કાઢે, હાઇડ્રોનેફ્રોસિસ કરી કાઢે, અંદર પસ ભેગું થવા માંડે, તાવ આવવાનું ચાલુ થાય, વોમિટિંગ ચાલુ થાય અને ફીવર ચાલુ થાય. આ બધી જ વસ્તુ થઈ શકે. એટલા માટે એ કઈ જગ્યાએ છે એની ખૂબ અગત્યતા છે અને એના પ્રમાણે જે કિડનીને આપણે બચાવવા માટે તાત્કાલિક અમે જેમ લોહીની તપાસ, એક્સરે, સોનોગ્રાફી કરીને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ.
અલગ અલગ પ્રકારની માન્યતાઓ છે, જેમ કે વધારે પાણી પીવાથી પથરી ના થાય, બિયર પીવાથી પથરી ના થાય, જવનું પાણી પીવાથી પથરી ના થાય, તો આ બધી બાબતમાં કેટલો દમ છે?
સી, આમાં અગત્યનું એટલું છે કે ચોક્કસ વધારે લિક્વિડ લેવું જોઈએ. કોઈ પણ ધારો કે નાની પથરી હોય, જે અમે લોકો 4થી 6 મિલીમીટરની કહેતા હોઈએ, જેમાં અમે લોકો દવાઓ જ આપતા હોઈએ, એમાં ચોક્કસ વધારે પાણી લેવું અગત્યનું છે. પણ એના માટે બિયર લેવો જરૂર નથી, આલ્કોહોલ લેવું જરૂરી નથી, કારણ કે એ શરીરના બીજા ઓર્ગન જેમ લીવરને એને નુકસાન કરશે. એટલા માટે મારા પ્રમાણે વધારે અગત્યનું એ જ છે કે લિક્વિડ કોઈ બી ફોર્મમાં તમે વધારે લો, છાશ લો, લીંબુ શરબત લો, નાળિયેર પાણી લો, ફ્રેશ જ્યુસ લો, એ બધું સારું. પણ એમાં પેપ્સી, કોકોકોલા નહીં લેવાના, કારણ કે એમાં ઓક્ઝલેટ આવે ને એ પોતે જ ફરીવાર સ્ટોન બનાવવા માટેનું એક કારણભૂત કારણ બની શકે. એટલે લિક્વિડ લેવાના, પણ જે આપણા બોડી માટે સેફ છે ને જે લિક્વિડ આપણે ડાયજેસ્ટ કરીને વધારે યુરિન આઉટપુટ બનાવવા મદદ કરે. આના પરથી પ્રશ્ન એ છે કે કોઈ પણ સિઝન હોય, આપણો યુરિન આઉટપુટ જો 2થી 2.5 લીટર મેન્ટેન રહે તો નાની નાની પથરીને એ બહાર ફેંકી દેવા માટે સક્ષમ છે. એમ કહી શકીએ કે જાતે જ નીકળી જાય, અનલેસ કે જો એ સ્ટોન મોટો થયો અને કાં તો એ ક્યાંક ફસાઈ ગયો તો આપણને ચોક્કસ નુકસાન કરી શકે. બીજી બી ઘણીવાર એવી માન્યતાઓ છે કે ભાઈ, ટામેટા ના ખાવા જોઈએ, આ ના ખાવું જોઈએ. એવી રીતે તો જો એકચ્યુઅલી આપણે કરવા જઈએ તો બધું જ ખાવાનું બંધ થઈ જાય. એટલે મારા પ્રમાણે કોઈ બીવાળા ફળ ખાવા કે ફ્રૂટ ખાવાથી કે ઇવન શાક ખાવા ન ખાવા જોઈએ, ખાવા એવું તો આ થશે, એવું માનવાનું કોઈ કારણ નથી. એઝ I said કે આપણે મેટાબોલિક ઇવેલ્યુએટ કરવું જોઈએ, જે વ્યક્તિને જે પ્રોબ્લેમ છે એની જ પ્રિસાઇઝ ટ્રીટમેન્ટ કરવી જોઈએ, રેધર દેન કે આપણે જનરલાઇઝ કરીએ.
હવે પથરી થાય જ નહીં તેના માટે કાળજી શું રાખવાની?
સી, આપણે જેવી રીતે મેં કહ્યું કે જે વ્યક્તિને વારંવાર થતી હોય એના માટે 24 કલાકનો યુરિનનો ટેસ્ટ કરીએ. એનામાં કોઈ મેટાબોલિક એટલે કે બોડીના કેમિકલી જ કંઈક અમુક વધારે પ્રોડ્યુસ થાય છે, લાઈક યુરિક એસિડ થાય છે, કેલ્શિયમ ઓક્ઝલેટ થાય છે, એવું કારણ જો શોધી શકાતું હોય તો એ ચોક્કસ શોધીને ટ્રીટ કરવાનું. પણ એ સિવાય એવું થઈ જ નથી શકવાનું કે આપણે કોઈને કન્ફર્મ પ્રિવેન્ટ કરી શકીએ. What is important is કે તમારે કોઈ પણ સિઝન હોય, એસ્પેશિયલી ગરમીની સિઝનમાં 2.5થી 3 લીટર જેટલો યુરિન આઉટપુટ રાખો અને તમે તમારી જાતને રેગ્યુલર પેઇન થાય પછી જાઓ એવી રીતે નહીં, 3 મહિને, 6 મહિને, 12 મહિને એક બે વાર સોનોગ્રાફી કરાવો, જેથી કરીને તમારી નાનામાં નાની પથરી હોય, શરૂઆત હોય 2 મિલીમીટર, 4 મિલીમીટરની, ત્યારે તમને ખબર છે તો તમે સરળ દવાઓથી એને પાસ કરી શકશો.
ઘણી વખત આપણે પેઇન કિલર લેતા હોઈએ છીએ અને દુખાવો બંધ થઈ જાય છે, તો આવા કેસમાં જ્યારે દુખાવો લાંબા ગાળે બંધ થઈ જાય તો કોઈ જોખમ ખરું?
બેન, આ બહુ જ અગત્યનો પ્રશ્ન છે. ઘણા બધાને એવું જ હોય છે કે ભાઈ, મારે તો વારંવાર પથરી નીકળે છે અને કોઈ પણ આપણે લોકલ ડૉક્ટર કે ઇવન આપણે તો કેમિસ્ટથી પેઇન કિલર દવા લઈ લઈએ, એ પેઇન કિલર લેવાથી બેન ત્યારે ટેમ્પરરી ચોક્કસ પેઇન મટી જશે, પણ જો પથરી નળીમાં ફસાઈ ગયેલી હશે અને પથરી જો મોટી હશે, એ આપણને ખબર જ નથી જે એ બેન લાંબા ગાળે અમારી પાસે એમ કહી છે કે અમે હમણાં જ રિસન્ટલી 500 કેસ એવા કર્યા છે કે જે કિડની બંધ થઈ ગઈ હોય કામ કરવાની, અમારે કાઢી નાખવા પડે. અમે લોકો લેપ્રોસ્કોપીથી કાઢીએ છીએ. હજી હમણાં 2 દિવસ પહેલાં જ we completed 500 cases. એટલે બેન આ કે કેમ કાઢવી પડી છે? કારણ કે એ કિડનીની નળીમાં કે એના પથરીને હિસાબે કિડની કામ કરતી બંધ થઈ ગઈ છે. તો આ તો બેન બહુ જ મોટી અગત્યની વસ્તુ છે કે પેઇન બંધ થાય તો પણ ચોક્કસ એકવાર સોનોગ્રાફી કરવી જોઈએ, કારણ કે કિડનીની નળીમાં રહેલી પથરી જો કિડની પેઇન કરે છે તો આપણી સેફ્ટી મિકેનિઝમ છે બેન. નાની પણ પથરી યુરેટરમાં આવી જાય, આપણે દોડતા એટલા માટે જઈએ છીએ કે કિડનીની કેપ્સ્યુલ આપણે કિડની કામ કરી રહી છે એટલે જેમ સ્ટ્રેચ થાય ને આપણને પેઇન કરી રહી છે. પેઇન બંધ થઈ ગયું, there are chances કે પથરી નીકળી બી ગઈ હોય યુરેટરમાંથી, પણ there are good chances કે જો એ કિડનીમાં પસ થઈ ગયું ને કિડની કામ કરતી બંધ થઈ ગઈ તો પણ બેન પેઇન જતું રહે. એટલે તપાસ કરવી જરૂરી એટલા માટે છે કે આ એક કિડનીને નુકસાન થયું છે, આપણે આપણી બીજી કિડની સાથે, એટલે કોઈની એક કિડની બેન અમે કાઢી બી કાઢીએ તો બીજી કિડની સાથે માણસ જીવનભર જીવી શકે, અને એ પ્રોવાઇડેડ કે બીજી કિડની એની નોર્મલ કામ કરી રહી છે. સો તપાસ કરવી ખૂબ જ જરૂરી છે. આજે તો નાના નાના ગામડામાં, પેરીફરીમાં ક્યાંય પણ સોનોગ્રાફી કે જે હાર્મલેસ છે બેન, એ દિવસ આપણે વર્ષમાં 5 વાર બી કરીએ, 10 વાર બી કરીએ તો કોઈ એની સાઈડ ઇફેક્ટ નથી, કારણ કે એમાં સાઉન્ડ વેવ્સ હોય. તો એ તપાસ ચોક્કસ કરવી જોઈએ રેધર દેન કે ખાલી આપણે પેઇન કિલર દવા લઈ લઈએ.
નળીમાં જ્યારે પથરી ફસાઈ જાય છે તો તે કિડનીને કેટલું નુકસાન કરી શકે છે?
નળીમાં નાની પથરી હોય અને જો નીકળી જાય છે તો બહુ વાંધો નથી આવતો, પણ જો નળીમાં મોટી પથરી હોય, ઘણીવાર પથરીનો શેપ અને એના આખા સ્પિક્યુલ્સ હોય, એટલે એ ટાઈપની પથરી હોય જે ફસાઈ જાય છે તો કિડનીને સાવ કામ કરતી બંધ કરી દે છે. હવે એ જો આપણે તપાસ કરીએ ને એ અમે એના માટે રિનલ સ્કેન, સીટી સ્કેન એવા ફોટા પાડીએ અને જો એ સંપૂર્ણપણે જો એવું હોય કે કિડની કામ કરતી બંધ થઈ ગઈ છે તો એને અમે દૂરબીનથી લેપ્રોસ્કોપીની પદ્ધતિથી કિડની કાઢી કાઢીએ. એના માટે બોડી પર નાના નાના 3-4 હોલ્સ આવે અને એના થ્રુ કિડની અમે કાઢીને કરી કાઢીએ. એટલા માટે જ આ તપાસ કરવી ખૂબ જરૂરી છે. નળીમાં આવેલી પથરી આપણને વધારે નુકસાન કરશે. કિડનીમાં કોઈને 2 સેન્ટીમીટરનો સ્ટોન હોય, 3 સેન્ટીમીટરનો સ્ટોન હોય, પણ જો એ અટકાવ નહીં કરતો હોય, નુકસાન નહીં કરતો હોય તો દર્દીને પેઇન પણ નહીં થાય. જ્યારે એ જ જો 8 મિલીમીટરની કે 1 સેન્ટીમીટરની પથરી જો નળીમાં આવી ગઈ તો એ પૂરેપૂરું કિડનીને ડેમેજ કરશે. સો એટલા માટે જ આપણે એની તપાસ કરવી ખૂબ જરૂરી છે.
એવા કયા કયા રિપોર્ટ છે જેના થ્રુ આપણે જાણી શકીએ કે આપણને પથરી છે કે નહીં?
કરેક્ટ. સૌથી પહેલાં અગત્યનો ટેસ્ટ તો જે અમે શરૂઆત કરીએ એ સોનોગ્રાફી કરીએ, પછી પ્લેન એક્સરે કેયુબી કરીએ, અને આજના જમાનામાં જો એ બેમાં ન મળે અને છતાં પણ કિડની પર સોજો છે એવું આપણને દેખાય તો અમે પ્લેન સીટી સ્કેન કરીએ. એ પ્લેન સીટી સ્કેન એટલા માટે કે ક્યાંય પણ યુરેટરમાં, કિડનીમાં જો સ્ટોન હોય તેમાં દેખાઈ જાય.
અને પછી જો અમારે ફંક્શન જોવું હોય, કાં તો મોટો સ્ટોન છે કે ક્યાંથી પંક્ચર કરવાનું, કઈ રીતે કાઢવાની છે, કે કિડની ફંક્શનનો ડાઉટ હોય, તો અમે સીટી સ્કેન કોન્ટ્રાસ્ટ સાથે કરીએ, એટલે કે અમે એક ઇન્જેક્શન આપીએ અને એના થ્રુ આખી કિડની, યુરેટર, આખો મેપ આપણને મળે કે ભાઈ ક્યાં છે, એટલા માટે. પણ આ કોમન તપાસ છે કે જે કરવાથી આપણે મોટે ભાગે સોનોગ્રાફી, એક્સરે અને જોડે અગત્યનું છે બ્લડ રિપોર્ટ. ઘણીવાર જો યુરેટરમાં સ્ટોન આવ્યો, કિડની પર પસ થવા માંડ્યું છે, તો ડબ્લ્યુબીસી કાઉન્ટ જે કહેવાય, ટોટલ સફેદ રક્તકણો, એ સફેદ કણો છે, એનો જે કાઉન્ટ જે નોર્મલી 6થી 10 હજાર હોય એ 20,000, 25,000, 30,000 એટલું થાય. ને જો એ જ જે ઇન્ફેક્શન છે જો આખા બોડીમાં લોહી થ્રુ સ્પ્રેડ થાય તો એ સેપ્ટિસિમિયા કરે અને દર્દીની તબિયત સિરિયસ કરી શકે.
પથરીમાં કન્ડિશન ક્રિટિકલ થવાના કે જીવ જવાના કોઈ ચાન્સીસ ખરા?
ચોક્કસ એવું બની શકે, ઓછા પર્સન્ટેજમાં પણ. ધારો કે દર્દીને જોડે ડાયાબિટીસ પણ હોય તો એની અંદર એ પથરીની સાથે પાયલોનેફ્રાઇટિસ થાય. એ પાયલોનેફ્રાઇટિસ એટલે એવું કે શુગર અને ઇન્ફેક્શન બંને એકબીજાના પૂરક છે. એટલે કોઈને ડાયાબિટીસ હોય તો ઇન્ફેક્શન થયું, એ કિડનીનું પસ જો બ્લડ થ્રુ આખા બોડીમાં ફેલાય, બીજી કિડનીથી માંડીને, તો ક્રિએટિન વધવા માંડે, એ આખા શરીરમાં ફેલાય, જેને ગ્રામ નેગેટિવ સેપ્ટિસિમિયા કહેવાય, તો એ દર્દીના જીવને ચોક્કસ જોખમ પહોંચાડી શકે છે.
પથરીનો દુખાવો વારસાગત છે ખરો?
એઝ સચ નથી. એમાં ફક્ત અમુક એવી જીનેટિક કન્ડિશન્સ હોય, ધારો કે રિનલ ટ્યુબ્યુલર એસિડોસિસ અમે કહીએ, કે જે એક જનરેશનથી બીજા જનરેશનમાં આવે. પણ તમને બહુ બ્રોડલી કહું તો 100માંથી 95-98 જણને એવું નથી હોતું. એટલે કોઈને ફાધરને પેઇન થયું, જેમ અમે પ્રોસ્ટેટ કેન્સરમાં કહીએ કે ફાધરને આવે તો એના સનને 8 ગણી શક્યતા, આમાં એવી રીતે કોઈ એવી હાઈ પ્રોબેબિલિટી નથી હોતી.
રૂટીન ચેકઅપમાં કયા કયા રિપોર્ટ્સ કરાવવા જોઈએ અને કેટલા સમયમાં કરાવવા જોઈએ?
સી, પહેલાં આપણા માટે એવું હતું કે 50 વર્ષ ઉપર કે 40 વર્ષની ઉપરના લોકો જ જનરલી હેલ્થ ચેકઅપ કરાવતા હતા. પણ હવે આપણે ત્યાં જે પ્રમાણે રોગ જોવા મળે છે એ આખી ડિકેડ્સ વહેલા જોવા મળે છે. So now we strongly recommended કે 20-25 વર્ષ પછી દર વર્ષે દરેક વ્યક્તિએ, અને આપણે ત્યાં નોર્મલ મેન્ટાલિટી એવી છે કે આપણે લોહીના અમુક રિપોર્ટ કર્યા, CBC, kidney function, renal function, એક લિપિડ પ્રોફાઇલ, એટલે આપણું હેલ્થ ચેકઅપ પતી ગયું. હું તમને એવા કેટલા બધા ઉદાહરણ આપી શકું કે અમે હમણાં જ 28 વર્ષના એક બેન હતા જે એમના 1.5 મહિનાના બાળકને લઈને આવ્યા હતા. એ બેનને 9 સેન્ટીમીટરનું કિડની કેન્સર હતું. હવે હમણાં એક બીજા 45 વર્ષના ભાઈ હતા કે જેમને કોઈ સિમ્ટમ્સ નહોતા. રૂટીન ચેકઅપમાં જ્યારે, એટલે રૂટીન ચેકઅપમાં જ્યારે આપણે ખાલી લોહીની તપાસ કરીએ તો આપણે ઘણી બધી વસ્તુ મિસ કરીએ છીએ. સો રૂટીન ચેકઅપમાં જો આપણે એક સોનોગ્રાફી એડ કરીએ, કાર્ડિયોગ્રામ એડ કરીએ, એ વસ્તુ ખૂબ અગત્યની છે. સોનોગ્રાફી એટલા માટે કે નાનામાં નાની કિડની પર સોજો હોય, પથરી હોય, કિડની પર કેન્સરની ગાંઠ હોય કે જે આપણને એમને એમ કોઈ સિમ્ટમ્સ નથી આપતું, બ્લેડરની તપાસ કરીએ, પ્રોસ્ટેટની તપાસ કરીએ.
આ બધી અને જે પીએસએ છે, જેવી રીતે ફિમેલ્સમાં મેમોગ્રાફી કરવાની હોય, પેપ સ્મિયર કરવાની, એવી રીતે પુરુષમાં એવી રીતે પેપ અમે સિરમ પીએસએ કરીએ કે જે પ્રોસ્ટેટ કેન્સરને વહેલામાં વહેલું શોધી શકે. તો આપણે ત્યાં રૂટીન ચેકઅપમાં આ બધી તપાસ, એસ્પેશિયલી સોનોગ્રાફી, જેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. સી, એક્સરેમાં આપણને થોડું પણ રેડિયેશન લાગે છે, સોનોગ્રાફી ને એમઆરઆઈમાં there are no side effect. સોનોગ્રાફીમાં sound waves હોય અને જે એમઆરઆઈ કરીએ છીએ એમાં મેગ્નેટિક ફિલ્ડ ક્રિએટ થયેલું હોય. એક્સરે અને સિટી સ્કેનમાં થોડું પણ રેડિયેશન લાગે, આમાં કોઈ જ એની સાઈડ ઇફેક્ટ નથી. તો I would strongly suggest કે 25 to 30 years ઉપર દર વર્ષે એકવાર બ્લડ ટેસ્ટની જોડે ચોક્કસ સોનોગ્રાફી આખા પેટની, યુએસજી એબડોમેન પેલ્વિસ કહેવાય, જેમાં કિડની, લીવર, બધા સોલિડ ઓર્ગન્સ આવી જાય, એ તપાસ કરવી જોઈએ.
તમારી આસપાસ પથરીથી પીડાતા જે બી લોકો છે તેમને આ વિડિયો અચૂકથી શેર કરજો અને આરોગ્યને લગતા જે બી ટોપિક્સ પર તમે વધુ માહિતી મેળવવા માંગતા હોય તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગતો હોય તો અન્ય વ્યક્તિ સાથે અને અન્ય ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, વિડીયોને લાઇક અને ચેનલને Subscribe જરૂરથી કરજો અને જોડાયેલા રહો Health Granth સાથે.